વૃષ્ટિ કરવાને વાલો આવિયા રે. આવ્યા છે કાંઈ હસ્તિનાપુરની માય રે, વૃષ્ટિ કરવાને વાલો આવિયા રે. પાંચ રે પાંડવને છઠ્ઠા દ્રૌપદી, સાતમા છે કુંતા માત રે, વૃષ્ટિ કરવાને વાલો આવિયા. દુર્યોધનના મોલે વાલો આવિયા, કરે છે કઈ દુર્યોધનને વાત રે, વૃષ્ટિ કરવાને વાલો આવિયા. અડધું રાજ પાંડવોને આપજો, કર જોડીને કરે છે કાંઈ અરજી, વૃષ્ટિ કરવાને વાલો આવિયા. પાંડવોને ભાગ તમે આપજો, બંને ભાઈના સરખા ભાગ થાય રે, વૃષ્ટિ કરવાને વાલો આવિયા. દુર્યોધન કડવી વાણી બોલ્યો રે, નહીં આપું સોય જેટલી જમીન રે, વૃષ્ટિ કરવાને વાલો આવિયા. વાલે મારે મનમાં વિચાર્યું, મારા વિના નહીં આવે ભાન રે, વૃષ્ટિ કરવાને વાલો આવિયા. છપ્પન પકવાન બનાવ્યા, દુર્યોધને જમવા દીધું નોતરું રે, વૃષ્ટિ કરવાને વાલો આવિયા. ત્યાંથી તે રથને હંકાર્યો, આવ્યા છે કાંઈ ગંગાજીને કાંઠે રે, વૃષ્ટિ કરવાને વાલો આવિયા. ગામને પછવાડે એક ઝૂંપડી, ત્યાં છે કાંઈ વિદુરજીનો વાસ રે, વૃષ્ટિ કરવાને વાલો આવિયા. ઝૂંપડીના દરવાજા ખખડાવ્યા, આંગણ ઊભા ચૌદ ભુવનનો નાથ રે, દર્શન દેવાને વાલો આવિયા. વિદુર પત્નીએ દ્વાર બોલિયા, વાલે મારે દીધા છે વચન રે, વાલે મારે દીધા છે દર્શન, દર્શન દેવાને વાલો આવિયા. ભગવાન દેખીને ભાન ભૂલિયા, ભૂલ્યા એના દેહ કેરું ભાન, દર્શન દેવાને વાલો આવિયા. વાલે મારે જમવા ભોજન માગિયા, કકડીને લાગી એને ભૂખ રે, દર્શન દેવાને વાલો આવિયા. સુરે જમાડું જગદીશને રે, ભાજી વિના નથી બીજું કાંઈ, દર્શન દેવાને વાલો આવિયા. દોડીને ગયા છે વાલો ઘરમાં, ચૂલા ઉપર તાંદળજાની ભાજી રે, દર્શન દેવાને વાલો આવિયા. ભાજી રે આરોગી વાલે ભાવથી, જમ્યા જાણે છપ્પન ભગવાન રે, જમ્યા જાણે છપ્પન પકવાન રે, દર્શન દેવાને વાલો આવિયા. ધન રે વિદુર તારી ભક્તિ, વાલો મારો પ્રેમથી થયા રાજી, દર્શન દેવાને વાલો આવિયા, વૃષ્ટિ કરવાને વાલો આવિયા. આવ્યા છે કઈ હસ્તિનાપુરની માય રે, વૃષ્ટિ કરવાને.